પોરબંદરના સુદામા મંદિર ખાતે વર્ષમાં માત્ર એક જ વાર અખાત્રીજના દિવસે નિજ મંદિરમાં પ્રવેશીને ભક્તો સુદામાજીના ચરણ સ્પર્શ કરી શકતા હોવાથી મોડી સાંજ સુધી મંદિર ખાતે ભક્તોની કતાર જોવા મળી હતી. ભારતમાં એકમાત્ર સુદામાજીનું મંદિર સુદામાપુરી એટલે કે પોરબંદર ખાતે આવેલું છે. તે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ભક્તો અહીં અખાત્રીજના દિવસે નિજ મંદિરમાં પ્રવેશી ચરણ સ્પર્શ કરી શકે છે. વર્ષમાં માત્ર એક જ દિવસ સુદામાજીના ચરણ સ્પર્શ કરવાની તક મળતી હોવાથી મોટી સંખ્યામાં ભક્તો વહેલી સવારથી જ મંદિર ખાતે કતાર લગાવી હતી. સુદામાજીના ચરણ સ્પર્શ કરવાથી દુઃખ અને દરિદ્રતા દૂર થાય છે તેવી માન્યતા ચાલી આવે છે, જેથી ભક્તોએ દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. મંદિરને પણ એક દિવસ અગાઉથી જ લાઇટિંગના શણગાર સાથે ડેકોરેશન કરાયું હતું. મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોની કતાર જોવા મળી હતી, જે ભર બપોરે ધોમધખતા તાપમાં પણ યથાવત રહી હતી. ગરમીમાં પણ લોકો કલાકો સુધી લાઇનમાં ઊભી ભક્તોએ સુદામાજીના ચરણ સ્પર્શ કર્યા હતા. ભક્તો ધૂન, ભજન અને કીર્તન કરતા કરતા સુદામાના દર્શન કરવા આવ્યા હતા. મહંતે જણાવ્યું હતું કે પ્રાચીન ધાર્મિક ઇતિહાસમાં આ દિવસનું મહત્વ જોઈએ તો શ્રી સુદામાજી ભગવાન શ્રી કૃષ્ણને ભેટ સ્વરૂપે તાંદુલની પોટલી લઈને દ્વારકા મળવા માટે ગયા હતા અને ભગવાન શ્રી કૃષ્ણએ શ્રી સુદામાજીના ચરણ ધોયા હતા અને ચરણ સ્પર્શ કર્યા હતા. તેથી તમામ ભક્તજનો આ દિવસે તેમને તાંદુલની ભેટ લઈને વળાવવા માટે આવ્યા હતા અને આ પ્રસંગે દરેક ભક્તજનોને મંદિરની પરંપરા મુજબ શ્રી સુદામાજીના ચરણ સ્પર્શ કરવાનો લાહવો મળ્યો હતો. સાથે જ સુદામાજીમાં બિરાજમાન શ્રી સુદામાજીના ધર્મપત્ની સુશીલા દેવીજી તથા શ્રી રાધાકૃષ્ણની મૂર્તિના દર્શનનો લાભ લઈને દરેક ભક્તજનોમાં અનેરો આનંદ ઉત્સવ જોવા મળ્યો હતો. આ પ્રસંગને યાદગાર બનાવવા માટે આયોજનના ભાગ સ્વરૂપે મહંત પરિવાર દ્વારા આ વખતે ગરમીને ધ્યાનમાં રાખીને ઠંડા પીણા, છાસ વિતરણ તથા ભક્તજનોના પગ તપે નહીં તે હેતુથી જાજમ બિછાવવામાં આવી હતી. સમગ્ર આયોજનને સફળ બનાવવા મહંત કિશોરદાસ, પ્રશાંતદાસ તથા નમનદાસ રામાવત અને તેની ટીમ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. સુદામા મંદિરના પટાંગણમાં લખચૌરાસીની પ્રદક્ષિણા અને સુદામા કુંડ આવેલા છે. યાત્રિકો લખચૌરાસી મંદિરમાં દર્શન કરી ધન્યતાનો અનુભવ કરે છે. બહારથી આવતા યાત્રાળુઓ આમ તો સામાન્ય દિવસોમાં પણ સુદામાજીના દર્શનનો લાભ લે છે. સુદામાપુરીની યાત્રાની છાપ પોતાના હાથ ઉપર અને વસ્ત્ર ઉપર લગાવીને દ્વારકા જાય છે. આ યાત્રાળુઓમાં રાજસ્થાનીઓની સંખ્યા વિશેષ હોય છે. નિપુલ પોપટ, Porbandar Times.
સુદામાજીની ઝૂંપડી હતી, પછી ભગવાનને મહેલ બનાવીને આપ્યો હતો. અત્યારે એ જ જગ્યા ઉપર સુદામાજીનું મંદિર છે. જય દ્વારકાધીશ, જય સોમનાથ.
મારું નામ ધ્રુતિ કોટેચા, હું પોરબંદરની જ રહેવાસી છું. અમે દર વર્ષે અખાત્રીજના દિવસે અહીંયા દર્શન કરવા આવીએ છીએ. આખા વર્ષમાં આજે એક જ દિવસ અક્ષય તૃતીયાના દિવસે જ અમને અંદર ચરણ સ્પર્શ કરવા દઈએ છે, તો અમે બે કલાકથી અહીંયા લાઇનમાં ઊભીને અમે દર્શન કરવાનો લાવો લઈએ.